સુરત મહાનગરપાલિકાની સ્મીમેર હોસ્પિટલ સતત વિવાદોનું ઘર બની રહી છે. છાસવારે કોઈના કોઈ વિવાદ હોસ્પિટલ સામે આવી રહ્યો છે. ક્યારેક વોર્ડમાં પાણીની સમસ્યા હોય તો ક્યારેક દવાઓનું સ્ટોરેજને લઈને મુશ્કેલીઓ થતી હોય છે. હવે થાઈગર્લ લાવ્યા હોવાનો મુદ્દે વિવાદ સામે આવ્યો છે. છેલ્લા ઘણા દિવસોથી આ પ્રકારની વિવાદો સામે આવી રહી છે, જેને જોતા શાસકો માત્ર વાતો કરતા હોય તેવું દેખાઈ રહ્યું છે, પરંતુ વાસ્તવિકતા કંઈક વિપરીત છે. હોસ્પિટલમાં થાઈગર્લ અને ડોક્ટર વચ્ચે બબાલ થઈ હતી અને અવ્યસ્ત કપડાં પહેરેલી હાલતમાં મહિલા બહાર નીકળી હતી. આ સમગ્ર મામલે સ્મીમેર પ્રશાસન જાગ્યું હતું અને ઓર્થોપેડિક વિભાગના ઋત્વિક દરજી નામના રેસિડેન્ટ તબીબ થાઈ ગર્લ બોલાવી હોવાની ચર્ચા જાગી હતી. આ સમગ્ર ઘટના મામલે પાંચ લોકોની કમિટી બનશે અને સાથે સ્મીમેર મેડિકલ કેમ્પસમાંથી દારૂની ખાલી બોટલો પણ મળી આવતા વધુ એક વિવાદ સર્જાયો છે. દારૂની મળેલી ખાલી બોટલો હોસ્ટેલમાં કંઈક ગેરકાયદે થાય તે તરફ ઇશારો કરી રહી છે.